નમસ્કાર, હું છું gopi ghanghar, આપ જોઈ રહ્યા છો Nirbhay News. કમલનાથની હવે ભારતીય જનતા પાર્ટીમાં જોઈન કરવાની ચર્ચાએ જોર પકડેલું છે. કમલનાથની સાથે તેમનો દીકરો નકુલનાથ પણ ભારતીય જનતા પાર્ટી જોઈન કરી શકે છે અને આ જ રીતે જો એવું કહેવાય રહ્યું છે કે જો કોંગ્રેસના નેતા આવી જ રીતે જતા રહ્યા તો એક દિવસ Congress ઓફિસે તાળું લાગી જશે, કારણ કે ગુજરાતની અંદર પણ કોંગ્રેસના ધારાસભ્ય એક બાદ એક Congress છોડીને ભારતીય જનતા પાર્ટી જોઈન કરી રહ્યા છે. ગુજરાતની અંદર જોવા જઈએ ગુજરાતની અંદર જોવા જઈએ તો પહેલા હાર્દિક પટેલ, અલ્પેશ ઠાકોર જેવા ઘણા નેતાઓએ પણ ભારતીય જનતા પાર્ટી જોઈન કરી લીધું છે.
રેકોર્ડિંગ ખબર નહીં.
આપણી સાથે આ જ વિષય પર વાતચીત કરવા માટે અત્યારે જોડાઈ ગયા છે Jagdish Mehta સર. સર, આપનું સ્વાગત છે નિર્ભય ન્યૂઝમાં.
ઓકે, નમસ્કાર નમસ્કાર.
સર, સવાલ એ છે, કમલનાથ હવે ભારતીય જનતા પાર્ટીનું કમળ પકડી શકે છે તે ચર્ચાએ જોર પકડ્યું છે. દિલ્હી પહોંચી ગયા છે અને કહેવાય રહ્યું છે કે એક બે એકથી બે દિવસની અંદર તેઓ ભારતીય જનતા પાર્ટી જોઈન કરી લે. શું મજબૂરી લાગી રહી છે આપને?
મજબૂરીની તક, મજબૂરી નહીં, તક લાગી રહી છે. અને તકવાદી, જે મતવાદી શબ્દ છે ને, એ મતલબી અને મતવાદી, એવું આ તકવાદી બાના ગમે તે કાઢે. જે સના સત્ય છે તે એવું છે, જો વાંક કાઢવો હોય તો તાજમહાલમાંથી પણ નીકળે. એટલે અત્યારે કમલનાથ વિવિધ કારણો દર્શાવી રહ્યા છે અને કેટલાક એ મનોમંથન જેવા લાગે એવા, પરંતુ મૂળ વાત તો એ છે, હું હંમેશા લગભગ પ્રત્યેક ડિબેટમાં કહું છું કે આપણે લોક પ્રતિનિધિ એવો શબ્દ પણ વાપરવો ન જોઈએ ધારાસભ્યો અને સંસદ સભ્યો માટે. એ પોતપોતિકા પ્રતિનિધિ છે, લોક પ્રતિનિધિ નહીં. અને સેવા જેને આપણે માનીએ છીએ એ ચૂંટાઈ ગયા પછી ફરજિયાત છે. જેમ get one buy one free નામની જે આવે છે ને, એના જેવું છે કે કહેવાતી સેવા લોકોની એ પણ શું છે કે હવે તમે બાવા બન્યા તો હિન્દી બોલના પડેગા, એના જેવું છે કે તમે ધારાસભ્ય બન્યા એટલે તમને અમુક ગ્રાન્ટ મળવાની, ગ્રાન્ટ મળવાની તો ગ્રાન્ટ તમારે ફાળવવાની. તમે સંસદ સભ્ય બન્યા, અમુક ગ્રાન્ટ અને સત્તા મળી છે, એ સત્તાનું તમારે ફાળવવાનું છે. પણ એવું નથી કે તમે સંસદ સભ્ય બનો એટલે જે કઈ બંધારણીય મર્યાદા છે એનાથી ઉપર જઈને તમે કોઈના ઘરમાં, તમારા મત વિસ્તારમાં કોઈ લોકોના તમે જીવન સુધારી નાખો એવી અપેક્ષા હવે કોઈ રાખતું નથી. રાખે તો એને રાખવી ન જોઈએ. કમલનાથ એનો સૌથી તાજામાં તાજું ઉદાહરણ છે અશોક ચૌહાણ પછીનું. આવા તો હજી કેટલાય આવશે બેન, આ તો હજી અનેકો આવશે, પણ આજે આપણે કમલનાથ ઉપર ચર્ચા કરીએ. કમલનાથને મધ્યપ્રદેશના ચીફ મિનિસ્ટર પદેથી હટાવીને એમ કહેવામાં આવતું હતું કે તમે અહીંયા દિલ્હીના રાજકારણમાં આવો, કારણ કે કમલનાથ જે છે એ ઇન્દિરા ગાંધીના ત્રીજા દીકરા ગણાતા હતા. આવું એનું એક સમયે એનું સ્થાન હતું. અને એ કોર કેબિનેટ કયો કે કિચન કેબિનેટ કયો, એના એ સભ્ય હતા ઇન્દિરા ગાંધીના વખતથી. પછી સોનિયા ગાંધી વગેરે આવ્યા.
કમલનાથને દિલ્હીમાં જેમ કહેવામાં આવ્યું કે અમે તમને આપણી કારોબારી જે કોંગ્રેસની હોય છે એમાં ઉચ્ચ સ્થાન સંગઠનમાં આપીએ, તમે અહીંયા રહેવા દ્યો અને સચિન પાયલોટ કે લાઈક that જેને તમે બીજાને પક્ષ જેને ઈચ્છા પડે એને તમે મૂકવા દ્યો. કમલનાથે ધરાર શબ્દ વાપરું છું, ધરારથી એ વાત અવગણી, ન ગયા દિલ્હી. મધ્યપ્રદેશને જ કીધું કે મારે તો અહીંયા જ રહેવાનું છે, મેં તો મધ્યપ્રદેશને જીવન સમર્પિત કર્યું છે વગેરે વગેરે. કારણ એવું છે બેન કે આપણે ભલે સંગઠનમાં એને મહામંત્રી બનાવે કે ફલાણું બનાવે કે પ્રમુખ બનાવે, ચીફ મિનિસ્ટર કે મિનિસ્ટર, એનો જે પાવર, દબદબો અને એનો જે લાભ કે લાહવો હોય છે એ બીજામાં નથી, નથી ને નથી. એટલે કમલનાથે દિલ્હીના રાજકારણમાં પરત ફરવાને બદલે મધ્યપ્રદેશમાં એમ જાણીને એને ઝંપલાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીમાં તડા છે, વસુંધરા રાજે આપણે ભાઈ સામેના આપણા ઓપોઝિશનમાં જે કોઈ છે એમાં એનો મેળ નહીં પડે, મેં બે ચાર વર્ષથી અહીંયા ખેતી કરી છે એટલે કોઈ પણ ભોગે હું જીતી જ જઈશ, અથવા તો જરૂર પડશે તો બે પાંચ પંદર ધારાસભ્યોને ખરીદી બી લઈશ, કારણ કે તેઓ શ્રી ભયંકર માલેતુદાર છે, એમાં કોઈ સંશય નથી. એટલે એણે શું કર્યું કે મધ્યપ્રદેશમાં જ મારે રહેવું છે, હું અહીંયા જ મારું બધું રાજકીય કેરિયર બનાવીશ. પરંતુ દાવ આપણે બધા જ જાણીએ છીએ, દાવ બધો ઉલટો પડ્યો. માર્કેટિંગ સ્ટ્રેટેજી ગણો કે સંગઠનની વ્યવસ્થા ગણો કે જે ગણો તે, પણ બસો ત્રીસની બેઠક ધરાવતી વિધાનસભામાંથી Congress સાઠમાં સિક્સ જીરો એમ સમેટાઈ ગઈ અને Bharatiya Janata Party one sixty three એટલી બેઠકો ત્રિમંડળ બેઠકો સાથે જીતી ગઈ. હવે સ્થિતિ એ થાય છે કે કરવું શું? હું જે વારંવાર કહું છું તે કે એમાં હવે સ્થિતિ શું થઈ છે કે કમલનાથને હાર્યા પછીથી વાત કરું છું, કમલનાથને પછી એવું લાગ્યું, જ્ઞાન લાગ્યું હતું કે હવે તમે મને દિલ્હીમાં કોઈ મોટા ઓલામાં બેસાડી દો સંગઠનમાં, અને એટલું જ બેસાડી દો એટલું જ નહીં, મને રાજ્યસભામાં પણ મોકલો, જેથી કરીને ભવિષ્યમાં મારી ઉપર એક લેબલ તો રહે કે હું સંસદ સભ્ય કમસે કમ છું, અને મારા છોકરાને તમે મધ્યપ્રદેશમાં પણ સંગઠનમાં અત્યારે મોટું સ્થાન આપો અથવા એને રાજ્યસભામાં લઈ જાઓ. આવી અનેકો ડિમાન્ડ એની હતી. અને આપણે બધા જ જાણીએ છીએ ઉતરો અમલદાર કોડીનો, હારેલા નેતાની કોઈ વેલ્યુ હોતી નથી. એ જે નથી જ હાર્યા ત્યાં સુધી એના કુકડે હવાર હોય તો એ બોલે છો નિહાલ સત શ્રી અકાલ. પણ તમે હારી જાઓ છો ત્યારે તમારી જે મોરલ જે હોય છે, કારણ કે આ તો તકવાદી આખું રાજકારણ ક્ષેત્ર જ તકવાદી ને મતલબી છે. આ મતવાદી ને મતલબી ને તકવાદી, આ શબ્દોનું જ આ આખું સમીકરણ છે. આમાં કોઈ આજીવન મિત્ર, કોઈ આજીવન શત્રુ, કોઈ આજીવન પ્રિય, કોઈ આજીવન અપ્રિય એવું હોતું નથી. તમે જો સફળ થાવ તો એના જસ લેનારા હજારો છે. તમે જો નિષ્ફળ જાઓ તો તમારા કેરા તમે ભોગવો. આ સ્થિતિ થઈ છે એટલે અત્યારે કમલનાથને કોઈ પણ ભોગે કોંગ્રેસને બાય બાય ટાટા કરીને પોતાના જ હિત માટે થઈને સંભવ છે કે એને કેસરીયો કરવો પડશે. એટલે અમે તો હેડિંગ એ માર્યું કે જે કોંગ્રેસના જે કમલનાથ હતા એ ભાજપના કમલ દાસ બનવા જઈ રહ્યા છે. બેન,
કમલદાસ બનવા જઈ રહ્યા છે જે આપ કહી રહ્યા છો સર, પણ ક્યાંક એવું લાગે છે કે Congress કમલનાથ જશે તો Congress જે મધ્યપ્રદેશમાં હતી આખે આખી Congress, કારણ કે સાહીઠ ધારાસભ્ય અત્યારે Congress પાસે છે, એવું પણ કહેવાય રહ્યું છે કે કમલનાથ સાથે આ બધા જ ધારાસભ્ય અટેચ છે, એટલે કોંગ્રેસનો મધ્યપ્રદેશમાંથી સફાયો થઈ જશે.
બેન સંભવ છે ને શક્ય છે ને હું તો એમ કહું છું કે એમાં આશ્ચર્ય એટલા માટે અનુભવવું ન જોઈએ બેન, કારણ કે આ લોકોએ કોઈ દિવસ કોઈએ એક પણ ધારાસભ્ય કે સંસદ સભ્યએ ક્યારેય એમ કીધું છે કે અમે પ્રજાને વફાદાર છીએ? એવું શબ્દ બોલ્યા હોત મને કહેજો તમે. પક્ષને વફાદાર છે એવું હવ બોલે છે. ભલા માણસ, પક્ષે તમને ટિકિટ આપી કબૂલ, પણ તમને જીતાડ્યા કોણે? પ્રજાએ. તો પ્રત્યેક લોક પ્રતિનિધિએ એના મત વિસ્તારના નાગરિકોને વફાદાર રહેવું જોઈએ. એવું તો કઈ છે નહીં. તમે મુખ્યમંત્રી બની જાઓ એટલે એ જ મતદારો, જે મતદારોએ તમને ચીફ મિનિસ્ટર બનાવ્યા કે મંત્રી બનાવ્યા કે ધારાસભ્ય બનાવ્યા કે સંસદ સભ્ય બનાવ્યા, એ જ મતદારો વેરી નેક્સ્ટ ડે તમે જીતી ગયા એટલે મતદારો હારી ગયા. મતદારો ક્યાં સુધી રાજા હોય છે? ચૂંટણીમાં મતદાન થાય તેના આગલા દાડા સુધી. જો આ સ્થિતિ બહુ ખતરનાક છે કે મતદારો પાછા રિકોલ તો સિસ્ટમ છે નહીં. તમે અમારા કયામાં ન હો તો જેમ છાપામાં આવે કે ભાઈ આ ભાઈની હારે કોઈ વ્યવહાર કરતા નથી, કરતા નહીં, કારણ કે અમારા કયામાં નથી, એવું છાપામાં તો માવતર એના છોકરો જો બગડી ગયો હોય તો છાપામાં આપી દે કે ભાઈ અમારા નામે કોઈ વ્યવહાર કરતા નહીં. લોકતંત્રમાં એ તો વ્યવસ્થા નથી. એક વખત ભાંગી તોડીને ગમે એમ કરીને પૈસા વેરીને કે કાળા ધોળા કરીને પણ એક વખત જીતી જાય, એ ન જીતે ત્યાં સુધી મતદારો સોનાના, જીત્યા પછી આ ભાઈ રાજા અને મતદારો છે રંક. એટલે કોંગ્રેસનો સફાયો આપનો પ્રશ્ન છે, તો હું તો કહું શું કામ ન થવો જોઈએ? કોંગ્રેસની આ જગ્યાએ ભાજપ તો ભાજપનો થવો જોઈએ, કારણ કે સત્તા કોની પાસે છે? એમાં જો આ લોકો જોઈન્ટ થશે તો ખેર એનું તો ભલું થતું જ થશે, કારણ કે એના માટે જ જાય છે, એટલે હવે એનું તો થશે જ થશે. પરંતુ નહીં જવાથી કોંગ્રેસના ધારાસભ્યો હવે ભારતીય જનતા પાર્ટીમાં ધારો કે ન જાય તો તમે બેન એક વિચાર કરો, એ ધારાસભ્યો જેને પાંચ પાંચ દસ દસ લાખ લોકોએ મત આપીને ચૂંટાવે છે, એને તો શું વિધવા થઈને ફરવાનું ને? કારણ કે વિરોધ પક્ષના ધારાસભ્યનું તો કઈ આવતું નથી. આપણે જાણીએ છીએ કે સત્તાધારી પક્ષમાં પણ જે મંત્રી કક્ષાના હોય એમાં જે પાછા મિનિસ્ટરથી માંડીને જેને હાઈકમાન્ડ કે છે એની ગુડ બુકમાં હોય, એવા લોકોનું મંત્રી હોવા છતાંય બે પાંચ લોકોનું જ બધી ઉપજણ હોય છે. બાકી તો મંત્રી ખાલી લાલ ટમેટું લઈને ફરે, એનાથી વિશેષ કાંઈ નહીં. આજ સુધીમાં તમે ગોપીબેન ક્યારે એવું સાંભળ્યું કે ગુજરાતમાં પરસોત્તમભાઈ સોલંકીએ કોઈ નીતિ વિષયક નિર્ણય કર્યો હોય ને લાખો કરોડો રૂપિયાના જીવન સુધરી ગયું, મને બતાવો. છેલ્લા એ પંદર વીસ વર્ષથી મંત્રી છે, એ મંત્રીથી એને ખબર છે કે હું મંત્રી છું, અને આપણા જેવા તથાકથિત મીડિયા વાળાને ખબર છે, પ્રજાને એ ખબર છે કોળી સમાજના નેતા છે, મંત્રી મંત્રીને કઈ લેવા દેવા નથી, દાતા છે, પૈસા ગમે તે લઈ આવીને દે સમૂહ લગ્નમાં એટલા પૂરતો. પણ મને એક સર્કુલ, એક જીઆર બહાર પાડેલો બતાવો એની સહીથી કે પરસોત્તમભાઈ સોલંકીએ ફલાણી વસ્તુ જાહેર કરી એટલે કાલથી આ આ જગ્યાએ આવું આવું સારું રૂપકડું થઈ ગયું, મને બતાવો. નહીં બતાવી શકાય, જાહેરમાં તો નથી જ કમસે કમ. એવા તો અડધું પ્રધાનમંડળ છે. તો હું એ જ તો કહું છું કે જેના કુકડે હવાર, એટલે કે ગુડબુકમાં જે છે અત્યારે ગુજરાતના મંત્રીમંડળમાં શું છે, બે પાંચ જણાના નામ આવડે, બાકી કોઈને નામે આ તો બજેટ રજૂ કર્યું ત્યારે ખબર પડી કે નાણામંત્રી ફલાણા ભાઈ છે, નથી એ અડધા પડધાને ખબર નથી. શિક્ષણ મંત્રીનું નામ તો હજી અમારા સૌરાષ્ટ્રમાં કોઈને પૂછો તો ડિંડોરા છે કે ડિંગલ છે એ કોઈને ખબર નથી. તો સવાલ બેન એવો છે કે આ લોકો તમે કહો કોંગ્રેસમાંથી સફાયો થઈ જશે, તો Congress છે ક્યાં ને વિચારધારા છે ક્યાં? તો સફાયો ન થાય તો શું થાય? સારું છે વયા જાય તો હું તો કહું હડહડ હું કરીને જાશે ભારતીય જનતા પાર્ટીમાં, ભલે એનું ન્યાય જે થવું થાય, કમસે કમ શાસક પક્ષના ધારાસભ્ય ગણાતા હશે તો એની ભલામણથી કાંઈક ન કામ અટકાશે એ થઈ જશે કેટલાક કામ. પણ એ કહેવાતા આદર્શ, પાછા આદર્શ પાળતા હોય તો તો એને સલામ છે. ઘણા કોંગ્રેસીઓ એમ કહેતા હોય છે, હું તમને ખાલી એક ભાઈનું નામ ખાલી ના આપું એટલું જ છે, બાકી એક ડિબેટમાં અમે બેઠા હતા, એક દિગ્ગજ કોંગ્રેસી બેઠા હતા સૌરાષ્ટ્રના દિગ્ગજ કોંગ્રેસી, જેનું અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં જવું જવું થઈ રહ્યું છે. હવે એ બેઠા હતા અને અમે બેઠા હતા, વાત નથી વાત નીકળી એટલે એને એમ કીધું કે અમે કોંગ્રેસની વિચારધારાને વરેલા છીએ, અમે મહાત્મા ગાંધીનો આમ છે. એટલે મેં અધવચાળેથી એન્કરને રોકીને એમ કીધું કે એક બે મિનિટ મને તમે સાંભળી લ્યો. આ જે વડીલ અત્યારે વિચારધારાની વાત કરે છે મહાત્મા ગાંધીની, એને જે જબ્બો પહેર્યો છે એ કમસે કમ ત્રીસેક હજાર રૂપિયાનું મીટર આવે એવો કાપડનો જબ્બો છે. એ જે બેઠા છે સોફા ઉપર, જેમ અત્યારે હું આ ખુરશી ઉપર બેઠો છું, ખુરશી દસ પચીસ હજાર રૂપિયાની છે, તો એ સોફા ઉપર જે ભાઈ બેઠા છે એ સોફો પોણા ત્રણ એક લાખ રૂપિયાનો તો છે, એર કન્ડિશન હોલ છે. બાકીના એના કેટલા કાળા ધોળા ધંધા છે એ તો જવા દો, એ આપણે ન બોલ્યા. તો હું દર્શકોને કહું કે તમારી સ્ક્રીન ઉપર જે ભાઈ અત્યારે દેખાઈ રહ્યા છે એનો અત્યારની જલાલી આવી છે દસ મિનિટ પર. મહાત્મા ગાંધી આવા હતા, ઉઘાડે પગે કાળા ભમર થઈને રખડી રખડીને મરી ગયા બિચારા. ગાંધી વિચારધારા એને કહેવાય. તો કોઈ નેતાએ અત્યાર સુધીમાં તમે કોઈ નેતા વિશે એવું સાંભળ્યું કે છેલ્લા દસ પંદર વર્ષથી સેવા કરતા કરતા એની બસો વીઘા જમીન હતી વેચાઈ ગઈ, સાડા ચારસો પાંચસો વીઘાનો ખાતેદાર થઈ જાય.
વેચાતો તો છે નહીં, દુનિયાભરના કારખાના, ફેક્ટરી બેક્ટરી બધું થઈ જાય છે ક્યાંય, તો તમે શેની વિચારધારા ઉલ્લુ બનાવવાની? એટલે બેટર છે કે એવી નકલી તથાકથિત વિચારધારાની વાતો કરીને ટકી એના કરતા હારું હતું ઠેકી જાય તો. આ કઈ નાચ કે કુટુંબ નથી, નાચની દીકરી બહાર જાય તો આપણે હજી રૂઢિચુસ્તતા છે એટલે એમ માનીએ છીએ કે સારું નહીં. કુટુંબમાંથી પણ કોકને ત્યાગ કરવો પડે કે અબોલા થઈ જાય તો સારું નહીં ભાઈ, કુટુંબમાં ફલાણા ભાઈ વગર સારું નહીં. આ તો પક્ષ છે, પક્ષ એટલે કઈ મેં તમને કીધું એમાં ક્યાં કઈ એમાં નીતિ નિયમ, નીતિ નિયમ એક જ છે, પ્રજાને વફાદાર રહ્યો, that's all. તમે જનતાને વફાદાર રહ્યો તો બીજું કાંઈ કોઈને તમે વિચાર કરો બેન, ક્યાંય એવું સાંભળ્યું છે કે ભાઈ કોકે કોંગ્રેસના ધારાસભ્યને ચૂંટો હોય અને ભારતીય એ હારી ગયો હોય અને ભારતીય જનતા પાર્ટી જીતી ગઈ હોય તો ભાજપ વાળા રોડ બનાવે ત્યારે કોઈ એમ મતદાર કે કે ભાઈ સોરી, અમે તો કોંગ્રેસની વિચારધારાને માનીએ છીએ, કોંગ્રેસના ઉમેદવારને જીતાડ્યો છે, ભલે સરકાર તમારી હોય, અમારે રોડ નથી જોતો, કોઈએ કીધું નહીં કે, બલકે એ જ લોકો પસ્તાઈને ભાજપની હારે વળી પાછા ગોઠલી માંડી દેશે. તો ભારતીય જનતા પાર્ટી આપ જે પ્રશ્ન છે મધ્યપ્રદેશમાં શું સાફ થઈ જશે? ન થાય તો હું તો થઈ જાય તો વધુ સારું. પણ અત્યારની પોઝિશનમાં આપને કહું તો કમલનાથ પાસે ખરેખર એટલા બધા પાંચ પંદર નું ખેમો તો છે, આમ તો થર્ટી વન નંબર છે. એક વખત આવું જયારે થયું હતું બળવો બગાવત, તો એક એકત્રીસ ધારાસભ્યોએ કમલનાથની ફેવરમાં વાત કરી હતી, તો બહુ મોટું ઝુમખું તો એ ધરાવે જ છે.
હમ સર, આપનો અવાજ આવતો બંધ થઈ ગયો.
હા હા, એ ફોન આવતો હતો બેન કોઈનો.
હા,
તો એ ભારતીય જનતા પાર્ટીએ તો અત્યારે કીધું જ છે કે ભાઈ અમારે Congress મુક્ત કરવું છે, અને Congress મુક્ત કરવું એટલે એને તોડી કાઢવી નહીં, તમે આવો તો welcome. અને શું કામ welcome ન કરે? ક્યારે મુકેશ અંબાણી એમ કીધું કે બહુ પૈસા થઈ ગયા, હવે ભગવાન કરે ન આવે તો સારું, એવું કોઈ ન કે, એ તો કે welcome. એમ ભારતીય જનતા પાર્ટી કે welcome. એટલે કદાચ તમે કહો એમ થાય તો એમાં કઈ અચરજ જેવું નથી બેન.
પણ સર, સાથે શું લાગી રહ્યું છે? કારણ કે એવું પણ કહેવાય રહ્યું છે કે કમલનાથનો જે પુત્ર મોહ છે નકુલનાથ, એ નકુલનાથ માટે થઈ અને કમલનાથ પોતે જઈ રહ્યા છે ભારતીય જનતા પાર્ટીમાં.
જુઓ, ત્રણ ચાર એની ડિમાન્ડ હતી, હાર્યા પછીની વાત કરું છું. પહેલી ડિમાન્ડ હતી મને દિલ્હીમાં પાછા લઈ જાઓ અને સંગઠનના ચોક્કસ જગ્યાએ પાછા હું કિચન કેબિનેટમાં હતો ત્યાં જ ગોઠવી દો, એટલે હું Congress ઉપર પાછું રાજ કરું, મધ્યપ્રદેશ તો જવા દો, હવે Congress ઉપર રાજ કરું. એ એનો મેળ ન પડ્યો. એની જગ્યાએ જીતુભાઈ પટવારીને પાછા પ્રમુખ, એટલે પાછા મધ્યપ્રદેશમાં પણ એને ડિગ્રેડ કરવામાં આવ્યા, એને પૂછા કરવા વગર જીતુ પટવારીને અધ્યક્ષ બનાવી દેવામાં આવ્યા, એટલે ન્યાય કોરે કોરા થઈ ગયા ભાઈ, કમલભાઈ કઈ રહ્યા નહીં. પછી ત્રીજી એની માગણી હતી કે ભાઈ તમે એક કામ કરો, મને રાજ્યસભાની ટિકિટ આપો, મને એટલે કે કમલનાથને રાજ્યસભાની ટિકિટ આપો, એટલે કમસે કમ મારું મોરલ જળવાઈ રહે અને આમને તેમને, ટૂંકમાં એની બધી ભક્તિ હાલે. એ પણ મેળ ન પડ્યો. અને છેલ્લે દિગ્વિજયસિંહે પણ કાંઈ કચાશ રાખી નહીં આની ટીકા કરવામાં. આ બધાયથી કવિ ધૂંધવાણા છે કે હવે કરવું શું ને પુત્ર મોહ તો તમે કીધું એમ, એ તો સોનિયાથી માંડીને કમલનાથ સુધી આ બધા પુત્ર મોહમાં તો આખો પક્ષનો સત્યાનાશ કરીને બેઠા છે. તમે વિચાર કરો, મને તો કરુણા એ વાતની છે કે જેટલા બૌદ્ધિકો છે કોંગ્રેસમાં, આપણા આ વિડીયો સાંભળશે તો હું એને ખુલ્લે આમ કહું છું કે ભલા માણસ, તમારામાં જો એટલી હિંમત ન હોય કે તમે કહી શકો કે ભાઈ હવે આ રાજુભાઈથી માફ કરો, રાહુલભાઈને બચાવો, ભગવાન બચાવે એને, એ ભલે રૂપાળો અને તમારો દીકરો હોય તો એને તમારે રાખો, પણ ક્યાંક પક્ષમાં બહાર તમે મોકલો એવા માણસને કે જેનામાં તમે તમારે લડવું નરેન્દ્ર મોદી સામે અને તમારી પાસે છે કાંઈ નહીં, સામે તોપ હોય ને તમારી પાસે લાકડાની તલવાર હોય, ક્યાંથી મેળ પડે? એટલે તમારે ઈ કહેવાની પણ હેસિયત નથી. તમે કલ્પના કરો તમે કેટલી હદે આટલા પંગુ છો, અને જો આવા પંગુ લોકો હોય તો એ દેશનું હું તળું ભલું કરે? તો જેનામાં આવી સત્ય સાચી વાત કહેવાની અને એમાં ખોટું ક્યાં કહેવાનું છે? આપણે એટલું તમે સોનિયા ગાંધીને કહી શકતા હોય કે ભાઈ રાહુલ ગાંધીના નેતૃત્વ હેઠળ આપણે કેટલી ચૂંટણી હાર્યા છો? એક બે ત્રણ ચાર પાંચ છ, તો ત્રેવીસ ચૂંટણી હાર્યા છે. તમે સંસદમાં કેટલી બેઠક હતી રાહુલ રાજીવ ગાંધીના વખતથી માંડીને શરૂ કરો ને મનમોહન સિંહ સુધી આપણી કેટલી બેઠક હતી? બસો તેતાલીસ, ત્રણસો ચાલીસ, ચારસો ફલાણા, અત્યારે ક્યાં છો? ચાલીસ બેતાલીસ. તો તમારી સામે રિઝલ્ટ છે કે આ ભાઈએ તો ન કરવાનું બધું કરી નાખ્યું છે, તો હવે એને આવ રાખો, બેસાડો ભગવાન બાજુમાં, ભલે તમારો દીકરો રહ્યો, કારણ કે આ દીકરો છે, આ પાર્ટી છે, આ કોઈ પેઢી નથી, આ આખું સત્યાનાશ થઈ જાય છે. તો એ કહેવાની કોઈની હિંમત નથી. તો એવા જે નિર્હિંમતી માણસો છે એ દેશનું હું તળું ભલું કરી શકે? એટલે હું આપને કહું છું કે આ પુત્ર કમલનાથ જે છે એને નકુલનાથ એનો પુત્ર નહીં, તમે કીધું તેમ એના પુત્રના ઓલામાં એ અંધ છે. દરેક માવતર આવા જ હોય છે. હું તમને કહું, મને એક પણ સંસદ સભ્ય વાળો એવો બતાવી દો કે એના મતદારો માટે થઈને અંધ હોય, એના મત વિસ્તાર માટે અંધ હોય, એના વિચાર કે વિચારધારા માટે અંધ હોય, એવો બતાવો. જેમ કે અત્યારે ચૈતર વસાવા, આ ભલે તમને કહું રાઇવલ છે કે એ જવા દો, પણ છે તો ખરો જ મરદના પેટનો, કે એને અત્યારે વાત શું કરી છે કે હું છું ને આદિવાસી છે, મારે એને બેનરે ટૂંકવું પડે છે આમ આદમી પાર્ટીનું. અને ભારતીય જનતા પાર્ટી આટલી મોટી પ્રચંડ બહુમતી હોવા છતાંય એ એક માણસને નાથી નથી શકતી. શું કામ? એને સમર્પિતતા બતાવી છે. હજી એવી જગ્યાએ રહે છે, એનો જે કઈ આદિવાસીની જે કઈ વાતો છે એને એ વાતો કર્યા કરે છે, એને કહેવાય વિચારધારાને સમર્પિત. નહીતર આગળ ભાજપમાં આવે તો જેમ આમ આદમી પાર્ટી વાળાએ આક્ષેપો કર્યા છે કે સો સો કરોડની ઓફર છે, એ જે હોય છે, પણ માણસને જો ખરેખર ઓફર તો લઈ લેજો, બીજી વિચારધારાની જેમ ન હોય, પણ નહીં, એ માણસ તો જજુમે છે. તો એને કહેવાય વિચારધારા અને એને કહેવાય પ્રજા પ્રત્યેનો વફાદાર માણસ. હવે આ બધા તો નકુલભાઈને રાજ્યસભાની ટિકિટ ના આપો તો ગોયું Congress, હાલો ભાજપમાં. તો તમે વિચાર તો કરો, તમારા ભરોસે આ તો સારું છે તમે રાજકારણમાં છો, તમે જો સરહદ ઉપર હો અને તમારી ભેગા અમે લશ્કર અમે લઈને નીકળ્યા હોય શસ્ત્રો લઈને, તમને તો સારું લાગે, સામેની પાર્ટીમાં ભળી જાઓ તો અમારો શું થાય? એટલે પ્રજાએ હવે બહુ જ આ બધું સમજવાની જરૂર છે કે આપણે એમ માનવાની કોઈ કારણ નથી હોતું કે રાજકીયમાં કોઈ જાતની વિચારધારા હોય છે, કોઈ આદર્શ હોય છે, કોઈ કાંઈ નહીં, તકની રાહ જોઈને બેઠા હોય છે. તમારી મારી નજર સામે આ ઠેકા ઠેકી ચાલી રહી છે. ગોપીબેન.
તમે કહી રહ્યા છો તકની રાહ જોઈને બેઠા હોય છે. ગુજરાતમાં પણ આવા તકવાદી નેતાઓ ઘણા બધા છે અને ગુજરાતના તકવાદી નેતાઓની વાત કરવામાં આવે તો હાર્દિક પટેલથી શરૂઆત થઈ અને આમ તો શરૂઆત તો શંકરસિંહ વાઘેલાએ કરેલી અને શંકરસિંહ વાઘેલાનું જી બિલકુલ હજુરિયા ખજુરિયાથી લઈને બે હજાર ને સત્તરમાં રાજ્યસભાનું ઇલેક્શન હતું ત્યાં સુધીનો આખો આપણે ઇતિહાસ જોઈ લઈએ તો તમને શું લાગી રહ્યું છે કે એક બાજુ જ્યાં આગળ ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસના અકાઉન્ટ ફ્રીઝ કરાવડાવી રહી છે, જે કેન્દ્ર સરકારે ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટને કહીને ફ્રીઝ કરાવડાવ્યું ને આજે બધે આંદોલન પણ થયા એને લઈને, અને હવે કોંગ્રેસની પરિસ્થિતિને તમે કઈ રીતે જોવો છો?
બોણી કરી છે.
કારણ કે એક બાજુ રાહુલ ગાંધી ભારત જોડો ન્યાય યાત્રાની વાર્તા કરી રહ્યા છે, એમાં પણ ક્યાંય મેળ નથી ખાઈ રહ્યો. ઓવરઓલ કોંગ્રેસની પરિસ્થિતિને આપ કઈ રીતે અત્યારે જજ કરી રહ્યા છો?
બેન, દિશા વગરનું વાણ છે ને એ ક્યાં પહોંચે એ નક્કી નહીં. અને ગાંડીમાંથી બેડું હોય ને એ પાણીયારે પહોંચે ત્યારે માનવું કે આ પહોંચ્યું. બાકી બેડું છે પણ બાય ગાંડી છે, એમ વાહણ છે, દરિયો છે પણ નાવિક નથી, એ દિશાહીન છે. મોજા જ્યાં જાય, જ્યાં ભટકાય ત્યાં એને પહોંચવું ત્યાં પહોંચે. કોંગ્રેસની હાલત આવી છે. નેશનલ લેવલે તમને કહું તો અનેકો વખત બધાએ ડિબેટ કરી ચૂક્યા, બધાએ કહેવાનું હોય એને કહી ચૂક્યા. બૌદ્ધિક જે દેશભરના બૌદ્ધિકોની વાત કરું છું, આપણા જેવાનો તો સમજે, જે લોકો આને જગત જેની નોંધ લે છે એવા લોકોએ પણ કીધું છે. ઇવન તો કોંગ્રેસના એ કે એન્ટોનીનો એક એન્ટોનીની સમિતિ બની હતી ને એણે પણ અહેવાલ રજૂ કર્યો, રિપોર્ટ રજૂ કર્યો. તો મનમોહનસિંહની સરકાર ગઈ ત્યારે અને બે હજાર ચૌદમાં ભારતીય જનતા પાર્ટી જીતી ત્યારે ત્યારે એણે રિપોર્ટ કર્યો. તો રિપોર્ટમાં શું લખ્યું હતું કે ભાઈ દેશમાં એસી બ્યાસી ટકા હિન્દુ લોકો રહે છે, એની ભાવના ને લાગણી ભગવાન રામથી માંડીને અનેક દેવી દેવતાઓમાં છે. ગાયને એ માતા માને છે, પીપળાને એ વૃક્ષ નથી માનતા, એક પવિત્ર વૃક્ષ ઝાડ માને છે. તો આ બધી જે સેન્ટિમેન્ટ્સ છે તમે એની કદર કરો, અન્યથા તમે ઘુસાઈ જશો. તમે એટલે Congress. એણે એમ કીધું કે આ બધી કદર કરો, કારણ કે આ લોકતંત્ર છે, આ કોઈ નેતા તંત્ર નથી, પક્ષ તંત્ર નથી, પેઢી તંત્ર નથી, કશું જ નથી, સત્તા તંત્ર નથી, આ લોકતંત્ર છે. લોકતંત્રમાં બહુસંખ્ય લોકોની જે ઈચ્છા આકાંક્ષા હોય એની સાથે તમારે સુમેળ સાધીને રહેશો તો તમારો મેળ પડશે. મગર હારે પાણીમાં રહીને મગર હારે તમે વેર કરશો તો તમારું આયુષ્ય ટૂંકું રહેશે. આ દીવા જેવું સત્ય છે. હવે એ વાત એ કે એન્ટોની કોંગ્રેસના જે રક્ષામંત્રી રહી ચુક્યા હતા તેણે એ સમિતિમાંથી માંડીને બધાએ, તે પછી તો અનેક લોકોએ આવી વાતો કરી. પરંતુ તમને કહું બેન, આ પ્રોબ્લેમ ક્યાં છે? આ પ્રોબ્લેમ કોંગ્રેસના લોકો મને લાગે ક્યાં તો સમજવા માંગતા નથી યા એને ખ્યાલ નથી. આપને સ્પષ્ટપણે કહું પ્રોબ્લેમ શું છે. રાજીવ ગાંધી ઇન્દિરા ગાંધીના કુખે જન્મેલા હતા એટલે એ બાય બોર્ન હિન્દુસ્તાની હતા. એને હજી તમને કહું, આ સેન્ટેન્સ બહુ અંડરલાઈન કરવા જેવું છે બેન, કે એ બાય બોર્ન હિન્દુસ્તાની હતા. એને ખબર હતી, કારણ કે ઇન્દિરા ગાંધી રુદ્રાક્ષની માળા પહેરતા હતા, પૂજા પાઠ કરતા હતા, એનામાં એ વાત હતી, સત્વ તત્વ બધું જ.
સોનિયા ગાંધી છે એ ઇટાલીના છે બાય બોર્ન, એણે અહીંયા એનો પતિ ધર્મ નિભાવ્યો છે. પછી પતિના ગુજરી જવા પછીથી જે કોઈ રીતે એને શાલીનતાથી જીવવું જોઈએ, આદર્શ પત્ની તરીકે એક વિધવા શબ્દ ન વાપરીએ, મહાન માણસો વિધવા નથી હોતા, પણ એક જેને કહેવાય એના પતિએ શહીદી વરી તે પછીથી પણ સોનિયા ગાંધીએ એવું આદર્શ પત્નીનું તો સ્વરૂપ પ્રજા સમક્ષ રજૂ કર્યું કે જેની ઉપર કોઈ દાગ ન લાગે. એમાં સેલ્યુટ છે, પ્રણામ છે, વંદન છે. પરંતુ જે જીનેટિક સાયન્સ શું કે છે કે તમે ગમે તેમ કરો, ઊંટ મરવાનું થાય તો એનું મેવાડ તરફ જ મોઢું થાય. તમને ને મને, મારે હું જે ગામડે ગામથી આવું છું ને આપ પણ જે મૂળ વતન આપનું જ્યાં હશે ત્યાં ગમે તેવું હશે અસુવિધા, પણ તમને એ જે રૂડું ને વાલું લાગે એવું જગતમાં માન્ચેસ્ટર નહીં લાગે, કારણ કે તમારો ત્યાં લગાવ છે. ઇટાલીમાંથી જન્મેલા છે સોનિયા ગાંધી, એટલે એને આપણે જે હિન્દુત્વને ગળથુથીમાંથી મળેલું છે એવું એને ગળથુથીમાંથી મળેલું નથી, એને સ્વીકારેલું છે સાસરે આવીને. તો સાસરું ગમે એવું હોય, દીકરીને પિયર લાગે એવું વાલું જગતમાં કોઈ દી કઈ લાગતું હોતું નથી, દેખાડો ગમે એ કરે. તો સોનિયા ગાંધી જે છે એ ભારતના મૂળ ભારતીય આમ નથી, એટલે એને રામ કૃષ્ણ ગાય ફલાણું આ તે એને એ ગળે ઉતરતું નથી. એ એ છે ને એ તો પોપ જોન પોલ એનો ફોટો રાખે, આપણે બાપા સીતારામનો ન રાખે. આપણે બગદાણાના બાપા સીતારામનું વંદન કરીએ, પોપ જોન પોલ મહાન છે એમાં ના અને છે, આપણે એને બીજું કઈ ન કહીએ. પણ તમે મને એમ કહો કે ફોટો કોનો રાખો, મેરડીમાંનો ફોટો રાખવો છે કે મધર ટેરેસાનો? તો હું મેરડીમાંનો ફોટો રાખીશ, મધર ટેરેસાનો નહીં રાખું. ભલે આ સાયન્ટિફિકલી મધર ટેરેસા મહાન હોય અને ઓલાનો ઇતિહાસમાં ક્યાંય નોંધ હોય કે શાસ્ત્રમાં ન હોય, પણ મારી શ્રદ્ધા છે કે મેલડી નામના એક માતૃશ્રી માં છે જે આપણને આપણને સારું કરી દે છે, લાઈક that. Sonia Gandhi મૂળ ભારતીય નહીં હોવાને કારણે એને હિન્દુત્વથી થોડો છોચ છે, એને દાખવો નહીં, પણ એ વર્તાઈ ગયો કઈ રીતે? અત્યારે તમે જુઓ, રાજીવ રાહુલ ગાંધી એ દક્ષિણમાં કેરળથી જ્યાંથી વાડિયારથી કે જે જીતા છે ત્યાં જુઓ, જીતા પછી જશ્ન કેમ મનાવ્યો એ લોકોએ ખબર? Congress જાહેરમાં ગાયને કાપીને. તો રાહુલ ગાંધીએ એમ ભલે ન્યા ખવાય છે, ગૌ માંસ ખવાય છે, માની લઈએ બે ઘડી અત્યારે, પણ રાહુલ ગાંધીએ કેવું જોઈએ કે ભાઈ આટલા લોકો જે છે એસી ચોરાસી ટકા હિન્દુઓ, એને આ પસંદ નથી, એટલે આવું તમે ન કરો. તો એવું ન કીધું, ગાયને મારી જાહેરમાં અને ત્યાં ઉત્સવ મનાવવામાં આવ્યો રાજીવ ગાંધી રાહુલ ગાંધીની જીતનો. અને રહી વાત ત્રીજી, અત્યારે જે ખડગેજી છે એ પણ હિન્દુ ધર્મ કરતા બૌદ્ધ ધર્મ તરફ વધુ હોવાનું જાણવા મળ્યું છે. એને બૌદ્ધ ધર્મ અંગીકાર કર્યો અને બૌદ્ધ ધર્મ છે ને આ પણ એક પોલિટિકલી ગેમ છે. તમે જોજો, રાજકોટથી માંડીને દેશભરમાં, ગુજરાતમાં અનેકો વખત જ્યારે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની જયંતિ યા તિથિ બેમાંથી એક જે આવતું હોય છે, ચૌદમી એપ્રિલથી માંડીને જે હોય તે, ત્યારે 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 અમુક લોકોની પ્રેસ not એવી અચૂક આવે છે કે એકી સાથે આટલા સેંકડો કે આટલા હજારો લોકો છે જે હિન્દુ ધર્મને ત્યાગીને બૌદ્ધ ધર્મ અપનાવશે. સાહેબ વાંધો નહીં, દરેકને અધિકાર છે, લોકશાહી છે એટલે, પણ બૌદ્ધ ધર્મના જે પાયાના સિદ્ધાંતો છે એમાંથી એક પણ સિદ્ધાંત પાળતા હોય તો મને બતાવો. આ તો પ્રેસ not મોકલી દેવાની, અમે હિન્દુ વિરોધી છીએ, હું કામ જામતું નથી, અમારો મેળ નથી પડ્યો. એની પાછું તો ક્યાંક લઈને નાના મોટા સંગઠનમાં તો હડો હડો કરીને પાછા આવી જાય. એટલે એને કારણે ખડગેજીને પણ આ વસ્તુ પસંદ નથી હિન્દુત્વની યારે એટલું બધું, કારણ કે એનું જીનેટિક સાયન્સ પણ બૌદ્ધ ધર્મ એટલે કે એન્ટી હિન્દુ જેવું છે. અને એટલે જ ઠરાવ થયો કે રામ મંદિરનો જે કાર્યક્રમ છે ભારતીય જનતા પાર્ટીની ઇવેન્ટ છે. અરે ભલા માણસ છોડો, એ તો ડ્રાઈવર હાંકતો હોય બસ એની જ ગણાય, નહીં તો બસ તો ગુજરાત રાજ્ય પરિવહન નિગમની છે, પણ ડ્રાઈવર હાંકે છે એટલે આપણે કહીએ છીએ ફલાણા ભાઈની બસ છે એમ. તો તમે વિચાર કરો કે અત્યારે મોદી સરકારમાં છે ને, શું કામ જશ ન લે? એને આટલા વર્ષથી પાંચસો વર્ષથી ઇતિહાસનો આમને આમ વખતો હતો, એને સાબિત કરી દીધું અને મંદિર બનાવી દીધું, તો એ જશન લાયક છે. તમે મોદીને ક્યાં મળવા જાવ છો? તમારે તો રામને મળવું છે ને, તો જાઓ વાસ્તે ગાજતે. મોદીનો કાર્યક્રમ મોદીની જગ્યાએ, તમે તો રામને મળો અને એ દિવસે શું કામ ન જાય? અને બીજું થોડુંક મોટું મન કરીને અભિનંદન એને આપી શકો. આમ તો ઈદની હોય ઈદ ત્યારે તો ગળે બહુ મળી રહ્યો હતો જાળીવાળી ટોપી પહેરીને, તો એમાં તમને વાંધો નથી આવતો, તો આમાં શું વાંધો આવે? એટલે હું આપને કહું છું કે શું પ્રોબ્લેમ છે કોંગ્રેસનો. જે આપનો પ્રશ્ન આવ્યો ને એટલે મેં આ બધી વાત તમને છણાવટ કરી કે કોંગ્રેસનું અધપતન તમે કીધું એમ એ એટલા માટે થયું છે કે ચોરાસી ટકા હિન્દુસ્તાનમાં હિન્દુઓ રહે છે, એની વિરુદ્ધમાં તમારે વાતો કરવી ક્યાંથી મેળ પડે? અને દેખાવ પૂરતા જમો ડાબે ખંભે જનોઈ પહેરી લ્યો કે સોમનાથ કે પોરબંદર કે કોઈ પણ અંબાજી ત્યાંથી તમે પૂજા પાઠ કરીને ચાલુ કરી દો ચૂંટણી ટાણે, તો કોઈ પાગલ છે કોઈ સમજી લે? અત્યારે તો આ ઇન્ટરનેટની દુનિયામાં કેટલી બુદ્ધિ છે ગામડે ગામ સુધીની, તો બધાને ખબર છે કે આ તમે નાટક કરો છો, તમે બેઝિકલી નથી. બેઝિકલી હોય કેવા હોય, જે નરેન્દ્ર મોદીએ જે કર્યું ને રામમાં રામનો રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા કરીને પંદર દિવસ અગાઉ શાસ્ત્રોક્ત આધારિત એને અનશન ઉપવાસથી માંડીને બધા જ પરી જેટલા પણ હોય પીડિત કરી શકે એ પ્રકારના વ્રતો, એ વ્રતોનું શત પ્રતિશત પાલન કર્યું, એક ઋષિ મુનિને છાજે એમ, એક સાધકને છાજે એમ. તો એમ કરો તો સમાજ તમારી, તમારા વર્ણનથી નહીં, તમારા વર્તનથી જ સમાજ તમારી હંમેશા તમારી વેલ્યુ આંકતા હોય છે, ઓળખ આંકતા હોય છે, વેલ્યુ આંકતા હોય છે.
ઓળખ.
વર્ણન તો કોઈ પણ કરી શકે. કોઈ સારો કલાકાર હોય તો દસ પંદર મિનિટ તમને ખીલો કરી દે, તમે એને સાંભળો એટલે તમને લાગે વાહ ધન્ય હો, પણ એનું વર્તન નથી હોતું એટલે આપણે બધા કહીએ તો બહુ પિયકડ છો ભાઈ, પીધા પછી જ ગાઈ શકે, પીધા પછી બોલી શકે, એટલે સોરી, એનું ન પૂતળું થાય, એનો ન રોડ આવે, ન એનો કોઈ દિવસ મોટિવેશનલમાં એનું નામ આવે, ન કોઈને આદર પાત્ર જુએ. એનું જે કલા હોય એટલી કલા પૂરતી વાત કરે કે ભાઈ ગાવામાં સારા, બોલવામાં સારા, વગાડવામાં સારા, ફલાણું સારું, પણ એ પણ છે ને એ સાચું છે.
પણ તો ભાઈ પણ એટલે ભગવાન બચાવે, એનાથી છેટા હારા એટલું કે છે. કોંગ્રેસમાં આ હાલત છે બેન, કે એને હાથે કરીને આફત નોતરી છે. અને તમે એમ કહો છો એનું ફ્યુચર શું જો જીરો. જો આમને આમ રહેશે તો એક હતી Congress એવું આપણે કહેશું, એમાં કોઈ સંશય નથી.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર.
હા, તો આ હતા jagdish mehta સર, જેમને પોતાની વાત રાખી અને કોંગ્રેસને લઈને તેમને પોતાના વ્યૂ રાખ્યા છે. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.